યાદ કરે એ આપણું ભાગ્ય કહેવાય. સંતના આશ્રમે જવું અને અહીંયાથી આપણે જગ્યાની માલપા જઈને સંતના દર્શન કરવા એ આપણું સદભાગ્ય કહેવાય. સંત યાદ કરે એ આપણું ભાગ્ય. સંતની જગ્યામાં જવું અને દર્શન કરવા એ આપણું સદભાગ્ય. અને સંત હાલીને આપણા ઘીરે આવે એ આપણું મહાભાગ્ય. હે, સંત યાદ કરે એ આપણું ભાગ્ય, સંતના દર્શન કરવા જવું એ આપણું સદભાગ્ય, સંત આપણા ઘીરે આવે એ આપણું એમ કહેવાય કે મહાભાગ્ય. અને કદાચ ને કોઈ સંતનો શબ્દ લાગી જાય અને આપણને કદાચ ને વૈરાગ ઉત્પન્ન થાય અને જો આપણામાં પરિવર્તન થઈને આપણે સંત થઈ જઈએ તો આપણું અહોભાગ્ય. સંત યાદ કરે એ આપણું ભાગ્ય, સંતના દર્શન કરવા જવું એ આપણું સદભાગ્ય, સંત આપણા ઘીરે આવે એ આપણું મહાભાગ્ય, સંત થઈ જવું એ આપણું અહોભાગ્ય. અને આટલું બધું થાય છતાંય જો આપણે ન સુધરીએ તો એ આપણું દુર્ભાગ્ય. હે, હમણાં bapu હમણાં બહુ સારી ભજનમાં વાત કરી, દેવાયત પંડિત મહારાજનું ભજન છે, હંસલા ને બગલા રે રંગે રૂપે એક છે. એવું નથી, માણસમાં હું કલરમાં ફેર ફરી ભૂલ ખાઈ જાય છે. બગલોય ધોળો ને હંસલોય ધોળો, પણ એનો કલર એ રહ્યો ને એટલે કલરમાં ફેર થઈ જાય, કંઈક કંઈક બગલામાં હલવાઈ જાય આપણે. હે, કંઈક કંઈક બગલામાં હલવાઈ જાય. કોયલડીને કાગ એ વાને વર્તાય નહીં, કોયલ અને કાગ એ વાને વર્તાય નહીં, પણ જીભડીએ જવાબ એનું સાચું હોરઠિયો ભણે. એ તો એ જગ્યાનો પ્રતાપ છે મિત્રો, આજ ભજનનો પ્રતાપ છે. આ દેવાયત પંડિત maharaj આજથી 750 વર્ષ પહેલા, તમે વિચાર તો કરો, ક્યાં સૌરાષ્ટ્ર અને ક્યાં સાબરકાંઠો? હે, ક્યાં સૌરાષ્ટ્ર અને ક્યાં સાબરકાંઠો? અને સૌરાષ્ટ્ર મૂકીને આજથી 750 વર્ષ પહેલા આવીને જે બાબાજી અહીં ભજન કર્યું હોય, સૌરાષ્ટ્રમાં વંથલી, અને વંથલીથી હમણાં કીધું ને ગુરુજી પધાર્યા મારે ઘેર, ગુરુજીનો એક જ શબ્દ, ખાલી એક જ શબ્દ લાગી ગયો છે. અને ગુરુ maharaj શોભાજી મહારાજે એટલું કીધું છે કે બાપ દેવા, હવે તું પરિભ્રમણ કર, કારણ કે સાધુ તો ચલતા ભલા અને પાણી તો બહેતા ભલા. દેવા હવે પરિભ્રમણ કર, અને પરિભ્રમણ કરતા કરતા જ્યાં તને કુંવારી ભૂમિકા મળે એ કુંવારી ભૂમિકા માથે બેહીને ભજન કરજે, તને ત્રણ કાળનું જ્ઞાન થાય. હે, પરિભ્રમણ કરતા કરતા જ્યાં તને કુંવારી ભૂમિકા મળે ત્યાં બેહીને ભજન કરજે, એટલે તને એમ કહેવાય કે ત્રણ કાળનું જ્ઞાન થાય. દેવાયત પંડિત maharaj એમ કહેવાય કે વંથલીથી નીકળી ગયા છે. એક ગુરુનો શબ્દ, એક શબ્દ ગુરુદેવ કા તાકા અનંત વિચાર, અરે થાકે મુનિજન પંડિતા તાકા વેદ નો પામે પાર. ગુરુનો એક શબ્દ લાગી જાય અને એક જ શબ્દની તાકાત છે. દેવાયત પંડિત maharaj એમ કહેવાય કે વંથલીથી નીકળી ગયા, પરિભ્રમણ કરતા કરતા એ સૌરાષ્ટ્ર, કચ્છ, કાઠિયાવાડ, હાલાર, બરડો, ઝાલાવાડ ફરતા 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 એમ કહેવાય કે આ બાજકોટ અને બાજકોટની ધરતી માથે આ ડુંગરી છે, એ ડુંગરીની માથે મહારાજનું આવવું. ડુંગરી માથે આવ્યા, જારના દાણા પોતાની મુઠ્ઠીમાં છે, ચબૂતરાને નાખવાના જારના દાણા મુઠ્ઠીમાં છે, જારના દાણા હાથમાં છે, પણ જે જગ્યાએ બાપજીની સમાધિ છે એ જગ્યાએ બાપજીનું આવવું, એ દેવાયત પંડિત મહારાજનું અહીંયા આવવું, અને હાથમાંથી બે ચાર દાણા એમ કહેવાય ધરતી માથે પડ્યા ત્યાં તો ફટ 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 ફૂટીને ધાણી થઈ ગઈ. અને જારની જેવી ધાણી થઈ ત્યાં એમને ગુરુ મહારાજના શબ્દો યાદ આવ્યા. એક શબ્દ ગુરુદેવ કા તાકા અનંત વિચાર યાદ આવ્યું કે બેટા દેવા, જ્યાં તને કુંવારી ભૂમિકા મળે ન્યા બેહીન તપ કરજે. એમને નક્કી કરી લીધું કે આ જ કુંવારી ભૂમિકા છે, જે જગ્યાની માથે એમ કહેવાય ઝાડના દાણા મારી હાથમાં છે, જે જગ્યાએ એમ કહેવાય અગ્નિ નથી, જે જગ્યાએ એમ કહેવાય કોઈ એવો તાપ નથી કરેલો જેની ધાણી બનાવાય અને ઝાડના દાણા પડી જાય જો તરત ધાણી થઈ જતી હોય તો આ જ કુંવારી ભૂમિકા છે. અને અહીં બેહી દેવાયત પંડિત મહારાજે એમ કહેવાય તળ ગાળનું જ્ઞાન થયું છે. આગમ ભાઈખા છે. આ જોન તમે બધા આપણે જોઈ રહ્યા છીએ એમના આગમ. હે, પેલા રે પેલા પવન ફરૂક છે, નદીએ નહીં હોય નીર. અત્યારે લગભગ હું માનું ત્યાં સુધી 90% નદીઓ કોરી જ પડી છે. 91% નદીઓમાં ત્યાં પાણી નથી. અને પેલા પેલા પવન ફરૂક છે. 2001ની સાલમાં જેથી ભૂકંપ આવ્યો ને એ પેલા વાવાઝોડું આવ્યું હતું, જો ખબર હોય તો, કારણ કે ભૂકંપની ખબર જ હોય ને. હે, ભૂકંપ આવે એવી વખતે તમે જુઓ ને તો ગામડે ગામડે ધૂનું બેહાડેલી, શેરીએ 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 ધૂનું બેહાડેલી. તમે જુઓ અમારા સુરેન્દ્રનગરમાં તમે જુઓ એટલે લગભગ અમારી એક શેરીની માલપા, એક સોસાયટીની માલપા 30 જગ્યાએ ધૂન હાલે. તો આપણે કદાચ પૂછવું પડે કે ભાઈ ધૂન એ કે ઠાકર બાપો રાજી રહે તો આપણા માથે કંઈ કૃપા કરે તો. પણ એમ કંઈ ઠાકર બાપો થોડો રાજી રહે? 15 દી હાલી ધૂનો, 15 દી ઓલા નાના નાના આંચકા આવ્યા ને ન્યા લગી ધૂન આવી, અને પછી નાના નાના આંચકાની આ બધાને હેવા પડી ગઈ. એ કે હવે આવા તો આવવાના છે, ધૂન બંધ કરી દીધી. હતા એમને એમ કામે વળગી ગયા પાછા. હું ઓલાની ને ઓલાની ને ઓલાની ને. હે, પણ એમ ન હોય, ગમે એવો આંચકો આવે, ગમે એવી વાત થાય, પણ જો ધૂન જ કરવી છે, રામ ભજવું છે તમારે, રામ ભજ રામ ભજ, હે પરમાત્માનું નામ સ્મરણ જો તારે કરવું છે. પૂજ્ય બાપુએ ભજનની માઇલ પર હમણાં કીધું હતું, પ્રહલાદને ઉગાર્યો, હિરણ્યકશ્યપ એમ કહેવાય થંભમાંથી પ્રગટ થયો. તો વિચાર કરજો, હું તમે તો કદાચ ને હજુ આપણે મોટા છીએ. હિરણ્યકશ્યપે પ્રહલાદને જેથી ભણવા બેહાડ્યો ને અને જેદી ભણવા બેહાડ્યો તેદી પ્રહલાદે ગુરુ મહારાજે પ્રહલાદને બેહાડી અને ગુરુએ પ્રહલાદને એટલું જ કીધું છે કે પ્રહલાદ, હિરણ્યકશ્યપની જય બોલો. હે કે હા, હિરણ્યકશ્યપની જય બોલો. અને એ વખતે પ્રહલાદે ગુરુ મહારાજ સામું જોઈને એટલું કીધું છે કે બાપજી, ગુરુ મહારાજ, હિરણ્યકશ્યપની જય ન હોય, જય તો પરમાત્માની હોય, મારા રામની જય હોય. રામનું નામ પ્રહલાદે લીધું. એક દી ગુરુ મહારાજને એમ થયું કદાચ ને ભૂલી જાહે, હું એને શીખડાઈશ ભૂલી જાહે. બીજે દી, ત્રીજે દી, આમ કરતા કરતા અઠવાડિયું વહી ગયું, પણ પ્રહલાદ રામનું નામ મૂકતો નથી. એટલે ગુરુ મહારાજે જઈને દરબારમાં ફરિયાદ કરી કે મહારાજ, તમામ છોકરા જે ભણવા આવે છે એ આપની જય બોલે છે, પણ એક જ તમારો દીકરો પ્રહલાદ છે ને તમારી જય નથી બોલતો, એ તો રામની જય બોલે છે. પ્રહલાદને દરબારમાં હાજર કર્યો. સિંહાસન માથે હિરણ્યકશ્યપ બેઠા છે અને સિંહાસન માથે બેઠા છે અને પ્રહલાદને ખોળામાં લઈને હિરણ્યકશ્યપે એટલું કીધું કે બેટા પ્રહલાદ, રામનું નામ મૂકી દો, કારણ કે આપણે દૈત છે, રાક્ષસ છે, રામ છે મારો દુશ્મન છે. રામનું નામ આપણાથી લેવાય નહીં, દુશ્મનનું નામ આપણાથી લેવાય નહીં. ત્યારે પ્રહલાદે કીધું પિતાજી, મારા જ્યાં સુધી છેલ્લા શ્વાસ હાલશે ત્યાં લગી હું રામનું નામ નહીં મૂકું. રામ ઈ જ સત્ય છે, રામ ઈ જ સત્ય છે, આપ નહીં. આપ કદાચને જે શ્વાસા લઈ રહ્યા છો, આપ કદાચને અહીં બેહી અને જે તમે એમ કહેવાય તમારા રાજ્યની જે કઈ ક્રિયાકર્મ છે એ કરી રહ્યા છો, એ તો મારા રામની રજા હોય તો જ થાય, બાકી તમારાથી કાંઈ ન થાય. न खुशी अच्छी है न मल्हाल अच्छा है, या रब तू जिसमें रख दे वो हाल अच्छा है। अरे हमारी न कोई आरज़ू है न कोई जुस्तजू है, हम तो उसमें राजी है कि जिसमें तेरी रजा है। હે, એની જ્યાં રજા હોય ને પિતાજી, અહીંયા કાંઈ બને નહીં. પ્રહલાદનો ઘા કર્યો હિરણ્યકશ્યપે, ખોળામાંથી પડી ગયો, ઉપાડી લીધો સૈનિકોએ. મહારાજ, છોકરું છે, એને સમજાવશું એટલે સમજી જાહે, તમે અત્યારે એને કાંઈ કરશો નહીં. હે કે હા, છોકરું છે, એને સમજાવું છું. પ્રહલાદને ઘણો સમજાવ્યો, પ્રહલાદ સમજ્યો નહીં. એટલે હિરણ્યકશ્યપે, ટૂંકમાં વાત કરું તો બહુ સમજાવવા છતાં પ્રહલાદ જ્યારે માનતો નથી, ત્યારે હિરણ્યકશ્યપે એને કાળ કોટલીની માલપા પૂરી દીધો, જ્યાં આગળ સૂર્યનો એક કિરણ પણ કોટલીની માલપા જાય નહીં. સૂર્યનું જ્યાં એક કિરણ ન જાય એવી કાળ કોટલીની માલપા પ્રહલાદને પૂરી દીધો અને તાળા મારીને ચાવી પોતાની પાસે રાખીને સૈનિકોને કહી દીધું કે અહીંયા જે ચોકી પહેરો ભરો, કદાચને ભૂલે ચૂકે જો કોઈએ ખોલ્યું છે તમારી ખેર નથી. પણ એક દી, બે દી, ત્રીજો દી અને સૈનિકો થરથરવા મંડાણા હોય કે હા હા, આપણો કાળ આવ્યો છે. કાં કોટલીની માલપા અજવાળું છે, જ્યાં સૂર્યનો પ્રકાશ ન જઈ શકે એવી કોટલીની માલપા આટલું બધું અજવાળું. અને કોટલીની એમ કહેવાય બારણાની તિરાડમાંથી જ્યાં એમ કહેવાય સૈનિકોએ નજર કરી તો પ્રહલાદ તો મોટો બધો થાળ છે, એમાં 32 ભોજન ને 33 શાક ને પ્રહલાદ જમી રહ્યો છે.
સૈનિકો મૂંઝાણા કે હા હા હા, હવે આપણો કાળ આવી ગયો છે, આપણે કાંઈ કર્યું નથી છતાં હિરણ્યકશ્યપ આપણને સજા કરશે. સૈનિકોએ જઈને હિરણ્યકશ્યપને જઈને જાણ કરી કે maharaj, પ્રહલાદ જમે છે ને પ્રહલાદને કોઈએ જમવાનું આપ્યું નથી. હિરણ્યકશ્યપ દોડીને આવ્યો અને દોડીને આવીને હિરણ્યકશ્યપે બારણું ખોલ્યું, બારણું ખોલીને પ્રહલાદને કીધું, પ્રહલાદ, તને અહીંયા જમવાનું કોને આપ્યું? હે કે હા, તને અહીંયા જમવાનું કોને આપ્યું? અને એ વખતે પ્રહલાદ દાંત કાઢતા કાઢતા એટલું બોલ્યો છે કે પિતાજી, પિતાજી, તમે તો